હું જાઉં છું તળાવમાં, મારા દીકરાને શોધી લાવો. આવું કહેતી રહી એક માતા તો બીજી માતાઓ રડતા રડતા બેભાન થઈ ગઈ. કેવી વીતી હશે એ માતાઓને જ્યારે તેમણે આ દુઃખદ સમાચાર સાંભળ્યા હશે. આ દુઃખદ બનાવ છે 2 સપ્ટેમ્બર 2025 મંગળવારનો. ચાર મિત્રો પાણી ગંદકી કાઢવા માટે ઉપયોગમાં લેવાતી કોર્પોરેશનની બોટ લઈને અમદાવાદના સરખેજના શકરી તળાવમાં જાય છે, પરંતુ બાદમાં એક મિત્ર બોટમાંથી ઉતરી ગયો અને બાદમાં બોટ પલટી થઈ ગઈ, જેના કારણે પપ્પુ ચાવડા, વિશાલ ચાવડા અને રાધે આ ત્રણેય મિત્રો ડૂબી જાય છે. આ દરમિયાન તળાવ પાસેથી પસાર થનારા બળવંત પરમાર તાત્કાલિક યુવાનોને બચાવવા તળાવમાં કૂદે છે, પરંતુ બદનસીબે ત્રણેય યુવકો બચી શક્યા નહીં. ઘટનાની જાણ થતાં જ વેજલપુર ધારાસભ્ય અમિત ઠાકર, ડીસીપી ઝોન 7 શિવમ વર્મા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી ઘટના સ્થળે પહોંચ્યા હતા. પ્રહલાદનગર ફાયર સ્ટેશન ટીમને ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના 10 જેટલા સભ્યોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. બે યુવકોના મૃતદેહ 15 મિનિટમાં મળી આવ્યા હતા, જ્યારે એક યુવકનો મૃતદેહ 3 કલાક બાદ એટલે કે રાત્રે 8 વાગ્યાની આસપાસ મળ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ યુવકોની માતાઓ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જ્યાં તેમના પર કેવી વીતી તે તમે વિડીયોમાં જોયું. જાણવા મળ્યું છે કે આ તળાવના રીડેવલપમેન્ટ માટેનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. તળાવનું લોકાર્પણ નહોતું કરાયું. કુમાર પબ્લિકેશન નામની એજન્સીને તળાવની સફાઈનો કોન્ટ્રાક્ટ સોંપાયો હતો. અમદાવાદ મહાનગરપાલિકાને પઝેશન અપાયું નહીં હોવાથી સિક્યુરિટીની જવાબદારી ખાનગી કોન્ટ્રાક્ટરની બને છે તેવું કહીને અત્યારે હાથ અદ્ધર કરી લેવામાં આવ્યા છે. પરંતુ બોટ અમારી અને જવાબદારી તમારી, આવી વાત કરીને એકબીજાને ખો આપવાની રમત બંધ થાય તો સારું, કારણ કે આનો સીધો મતલબ એમ છે કે ભાઈ, અમે તમને કોન્ટ્રાક્ટ આપીને છૂટા, અમારી બોટ સાથે તમારે જે કરવું હોય તે કરો, અમે કોઈ દિવસ ધ્યાન આપવા નહીં આવીએ. અમે તમને એવું નહીં કહીએ કે તમને રૂપિયા આપ્યા છે એટલે તમે તળાવ સાફ કરવા માટે તમારી બોટ ખરીદો, અમારી બોટનો ઉપયોગ કરો. ખેર મિત્રો, આ યુવાનો તળાવમાં બોટ લઈને કેમ ગયા હતા તેની તપાસ ચાલુ છે, પરંતુ આશા છે કે જલ્દીમાં જલ્દી પીડિત પરિવારોને ન્યાય મળે.